ઉત્તરાખંડથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ઉત્તરાખંડના કોંગ્રેસના નેતા અને પૂર્વ મંત્રી હરક સિંહ રાવત વિરુદ્ધ ઈડીએ તેમના ઘર પર દરોડા પાડ્યા છે. આ સાથે જ મોટી કાર્યવાહી કરતા ચંદીગઢ, ઉત્તરાખંડ અને દિલ્હીમાં પણ દરોડા પાડ્યા છે. તો મહત્વનું છે કે ત્રણ રાજ્યોમાં હરક સિંહ રાવતના બારથી વધુ સ્થળો પર ઈડીના દરોડા ચાલી રહ્યા છે. આમાંથી એક કેસ જંગલની જામીન અને બીજો જમીન કૌભાંડ સાથે સંબંધિત હોવાનું કહેવાય છે. તો નોંધનીય છે કે વિજિલન્સ વિભાગે ગયા વર્ષે ઓગસ્ટમાં આ મામલે કોંગ્રેસ નેતા હરક સિંહ રાવત વિરુદ્ધ પણ કાર્યવાહી કરી હતી. તો ઉલ્લેખનીય છે કે વર્ષ બે હજાર બાવીસમાં ભારતીય જનતા પાર્ટીએ પાર્ટી વિરોધી ગતિવિધિઓના કારણે હરક સિંહ રાવતને તેની કેબિનેટ અને પાર્ટીના પ્રાથમિક સભ્ય પદમાંથી છ વર્ષ માટે બરતરફ કરી દીધા હતા. આ બાદ હરક સિંહ રાવત વિધાનસભા ચૂંટણી પહેલા કોંગ્રેસમાં જોડાયા હતા. તો વર્ષ બે હજાર સોળમાં હરક સિંહ રાવત સહિત કુલ દસ ધારાસભ્યોએ પૂર્વ મુખ્યમંત્રી અને કોંગ્રેસના વરિષ્ઠ નેતા હરીશ રાવત સામે બળવો કરીને ભાજપમાં જોડાયા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.